નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું બંધારણની અનુસૂચિઓ તેમજ બંધારણની અનુસૂચિ મુજબ ભાષાઓ તેમજ ગુજરાતમાં રાષ્ટ્રપતિ શાસન જે 5 વખત થયું હતું એના વિશે તેમજ રાજ્યસભાના સભ્ય હોય અને વડાપ્રધાન બન્યા હોય તેના વિશેની માહિતી આજે આપણે જોઈશું. મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ન બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહી બંધારણની અનુસૂચિઓ. પ્રથમ અનુસૂચિમાં બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી એ રીતે અનુસૂચિમાં સાની સાની વાત કરવામાં આવી છે. અને આને યાદ રાખવું હોય તો આપણે શોર્ટકટ રીત પણ બનાવેલી છે કે સંઘ, પગાર અને શપથ રાજ્યસભામાંથી લઈ અનુસૂચિ 80 mmની યાદી ભાષામાં 9માં તૈયાર કરી પક્ષ પલટો કરાવ્યો પંચાયત અને નગરપાલિકા માટે. આ શોર્ટમાં યાદ રાખવું હોય પૂરેપૂરી બધી યાદીઓ, તો એના માટેની આ શોર્ટકટ ટ્રીક આપણે બનાવેલી છે. તો હવે જોઈ લઈએ કે પ્રથમ સૂચિમાં, બીજી સૂચિમાં, ત્રીજી સૂચિમાં શાની વાત કરવામાં આવેલ છે. તો ફર્સ્ટ જોઈ લઈએ, પ્રથમ સૂચિમાં સંઘની વાત કરવામાં આવેલી છે, કેન્દ્ર સરકાર સંઘની વાત કરવામાં આવેલી છે. બીજી સૂચિમાં પગાર અને ભથ્થાની વાત કરવામાં આવેલી છે. પ્રથમમાં સંઘ, બીજી સૂચિમાં પગાર અને ભથ્થા, જ્યારે ત્રીજીમાં શપથ અથવા પ્રતિજ્ઞાઓની વાત કરવામાં આવેલી છે. જ્યારે ચોથી સૂચિમાં રાજ્યસભાની બેઠકોની ફાળવણી કરવામાં આવેલી છે અને પાંચમી સૂચિમાં અનુસૂચિત જનજાતિ વિશેની વાત કરવામાં આવેલ છે. છઠ્ઠી સૂચિમાં અસમ, ત્રિપુરા, મેઘાલય અને મિઝોરમની જે જનજાતિ છે તેના વિશેની વાત કરવામાં આવેલી છે. તેમજ સાતમી સૂચિમાં યાદી સંઘ 101, રાજ્ય 61, સંવતી 52ની વાત કરવામાં આવેલી છે. આઠમી સૂચિમાં ભાષાઓની વાત કરવામાં આવેલી છે, જ્યારે નવમી સૂચિમાં થોડાક અધિનિયમો 66માં સુધારાની જમીન સુધારાની વાત કરવામાં આવેલ છે. દસમી સૂચિમાં પક્ષપલટો, 52મો સુધારો 1985 રાજીવ ગાંધી એની વાત કરો. 11મીમાં પંચાયતી સત્તાઓની વાત કરવામાં આવેલ છે અને 12મી સૂચિમાં નગરપાલિકાની સત્તાઓની વાત કરવામાં આવેલ છે. મિત્રો, પરીક્ષામાં પૂછાતું હોય છે ઘણીવાર કે ભાઈ ચોથી સૂચિમાં શું શું છે, પાંચમી સૂચિમાં શું છે, બંધારણની પ્રથમ સૂચિમાં શું વાત કરવામાં આવેલી છે, આવું ઘણી વખત પૂછાતું હોય છે. હવે નેક્સ્ટ, તો મિત્રો, બંધારણની અનુસૂચિ 8 મુજબ 22 ભાષાઓ આપેલી છે. શરૂઆતમાં 14 ભાષાઓ હતી. કઈ કઈ? અસમિયા, કાશ્મીરી, મરાઠી, ઓડિશા, અસમિયા, કાશ્મીરી, મરાઠી, ઓડિશા, હિન્દી, તેલુગુ, ઉર્દુ, મલયાલમ, પંજાબી, બંગાળી, સંસ્કૃત, ગુજરાતી, કન્નડ અને તમિલ. આ 12 ભાષાઓની વાત કરવામાં, 14 ભાષાઓની વાત કરવામાં આવેલી હતી શરૂઆતમાં. પછી 21મો સુધારો કરવામાં આવેલ. 21મા સુધારામાં સિંધી ભાષા ઇન્ક્લુડ કરવામાં આવી. 71મા સુધારામાં 1992માં પરીક્ષામાં પૂછાઈ શકે છે ભાઈ 1967માં 21મા સુધારામાં કઈ ભાષા ઇન્ક્લુડ કરવામાં આવી, જ્યારે 71મા સુધારામાં 1992માં કઈ ભાષાઓ ઇન્ક્લુડ કરવામાં આવી? તો કોંકણી, મણિપુરી, નેપાળી અને કોમન, આ ચાર ભાષાઓ, આ ત્રણ ભાષાઓ ઇન્ક્લુડ કરવામાં આવી. 92મો સુધારો 2003માં કરવામાં આવ્યો, જેમાં બોડો, ડોંગરી, મૈથિલી, સંથાલી આ ભાષાઓ ઉમેરવામાં આવી. તો 92મા સુધારામાં શોર્ટકટ ટ્રીક બીડીએમએસ બોડમાસ, આ રીતે યાદ રાખી શકાય. બોડમાસ એટલે બોડો, ડાંગરી, મૈથિલી અને સંથાલી. 92મા સુધારો 2003માં થયો હતો. નોંધ, રાજસ્થાની, ભોજપુરી અને અંગ્રેજી નથી. હવે નેક્સ્ટ જોઈશું. તો મિત્રો, ગુજરાતમાં રાષ્ટ્રપતિ શાસન 5 વખત બનેલ છે. કોણા કોણા શાસનમાં બનેલું છે એ જોઈ લઈએ. તો 1971-72માં મુખ્યમંત્રી હિતેન્દ્રભાઈ હતા, રાજ્યપાલ એ વખત શ્રીમંત નારાયણ હતા અને વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા અને રાષ્ટ્રપતિ વીવી ગોરી હતા. 10 મહિના માટે રાષ્ટ્રપતિ શાસન પહેલી વખત લગાવવામાં આવેલું હતું, જે 1971 ને 72માં પરીક્ષામાં પૂછાઈ શકે છે. નેક્સ્ટ, 1974-75માં એ વખત મુખ્યમંત્રી ચીમનભાઈ પટેલ હતા, રાજ્યપાલ કે કે વિશ્વનાથ હતા, વડાપ્રધાન એ વખત પણ ઇન્દિરા ગાંધી હતા, રાષ્ટ્રપતિ ફખરુદ્દીન હતા અને સમય 16 મહિના માટે. સૌથી લાંબુ રાષ્ટ્રપતિ શાસન જો કોઈ રહ્યું હોય તો 1974-75 વખત જે 16 મહિના માટે રહ્યું હતું. આ પણ ઇમ્પોર્ટન્ટ રહી શકે છે પરીક્ષામાં પૂછાવા માટે. નેક્સ્ટ, 1976માં એ વખત મુખ્યમંત્રી બાબુભાઈ પટેલ હતા, રાજ્યપાલ કે કે વિશ્વનાથ હતા, વડાપ્રધાન એ વખત પણ ઇન્દિરા ગાંધી હતા અને રાષ્ટ્રપતિ ફખરુદ્દીન હતા. સમય 9 મહિના માટે કરવામાં આવેલ હતું. નેક્સ્ટ, 1980માં મુખ્યમંત્રી બાબુભાઈ પટેલ હતા, રાજ્યપાલ શારદા મુખર્જી હતા. એ વખત પણ વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા, રાષ્ટ્રપતિ નીલમ સંજય રેડ્ડી હતા અને સમય 9 મહિના માટે કરવામાં આવેલ હતું, એટલે 3 મહિના માટે કરવામાં આવેલ હતું. અને 1996માં મુખ્યમંત્રી સુરેશભાઈ મહેતા હતા, રાજ્યપાલ કૃષ્ણપાલ સિંહ હતા, વડાપ્રધાન એચડી દેવગૌડા હતા, રાષ્ટ્રપતિ શંકર દયાલ શર્મા હતા અને સમય 34 દિવસ માટે. સૌથી ટૂંકું જો કોઈ રાષ્ટ્રપતિ શાસન હતું તો 1996માં હતું. એ વખત વડાપ્રધાન એચડી દેવગૌડા હતા, રાષ્ટ્રપતિ શંકર દયાલ શર્મા હતા અને ખાલી 34 દિવસ માટેનું સૌથી ટૂંકું રાષ્ટ્રપતિ શાસન હતું. પરીક્ષામાં પૂછે છે કે ભાઈ સૌથી ટૂંકું રાષ્ટ્રપતિ શાસન ક્યારે લાગુ કરવામાં આવ્યું? તો 1996માં. અને સૌથી લાંબુ પૂછાય તો 1974 અને 75માં અને 4 5 વખત 1 2 3 અને 4 અને 5 વખત રાષ્ટ્રપતિ શાસન લાગુ પડ્યું હતું ગુજરાતમાં અને 5 વખત રાષ્ટ્રપતિ શાસન લાગુ પડ્યું એ વખત એમાં 4 વખત તો ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા અને એક વખત જ ખાલી દેવગૌડા, એચડી દેવગૌડા વડાપ્રધાન હતા. આ ઇમ્પોર્ટન્ટ થઈ શકે છે. હવે નેક્સ્ટ જોઈશું રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બનનાર વ્યક્તિઓ ક્રમશઃ. સૂત્ર આપેલું છે રાધા વીવી કે સંગ આશા. શોર્ટમાં તૈયાર કરવા માટે રાધા વીવી કે સંગ આશા. ફર્સ્ટ રાધાકૃષ્ણ, વીવી મતલબ વીવી ગીરી, કે મતલબ કે આર નારાયણ, સંઘ મતલબ શંકર દયાળ શર્મા અને આ એટલે આર વેંકટરમણ અને જા એટલે ઝાકીર હુસેન.
હવે રાજ્યસભાના સભ્ય હોય અને પ્રધાનમંત્રી બન્યા હોય તેવા, આ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ થઈ શકે છે ભાઈ, કે ભાઈ રાજ્યસભાના સભ્ય હોય અને પ્રધાનમંત્રી બન્યા હોય તેવા કોણ છે? ઓપ્શનમાં ચાર ઓપ્શન આપેલા હોય તેમાંથી આપણે જોઈ શકીએ છીએ કયા કયા રાજ્યસભાના સભ્ય હતા અને એમાંથી પ્રધાનમંત્રી બન્યા હોય. તો સૂત્ર ઇન્દ્રદેવ ગુમ, ઇન્દ્રદેવ ગુમ શોર્ટકટમાં યાદ રાખવા માટે ઇન્દ્રદેવ ગુમ, ઇન્દ્ર મતલબ ઇન્દિરા ગાંધી, દેવ મતલબ દેવગૌડા, ગુ મતલબ ગુજરાલ અને મ મતલબ મનમોહન સિંહ. શોર્ટકટમાં યાદ રાખી શકાય. હવે નેક્સ્ટ જોઈએ. તો મિત્રો, બસ આટલું જ હતું આજના વિડીયોમાં. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક પણ કરજો વિડીયોને અને પોતાના મિત્રો જોડે શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. વિડીયો કેવો લાગ્યો એના વિશે અમને ખ્યાલ આવે, કોમેન્ટ જરૂર કરજો. ચલો મિત્રો, હવે કાલે નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.